ખેડાના મોટા તાલુકા કપડવંજમાં છેલ્લા પાંચ દિવસથી પડેલા અવિરત માવઠાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મગફળી, કપાસ અને ડાંગર જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન પહોંચતા ધરતીપુત્રો આર્થિક રીતે તણાઈ ગયા છે. કપડવંજ તાલુકામાં મગફળીનો પાક વિશાળ પ્રમાણમાં થાય છે, પરંતુ સતત વરસાદને કારણે મગફળીનો પાક સંપૂર્ણપણે બરબાદ થયો છે. કપાસનો પાક ઉગી નીકળ્યો હતો, પણ અચાનક પડેલા વરસાદે તેને પણ તહસ નહસ કરી નાખ્યો છે. ડાંગરના ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા પાકને નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર માવઠાએ માત્ર પાકને જ નહીં પણ ઢોર ઢાણાને પણ અસર કરી છે. સૂકો ઘાસ અને ચારો પલળી જતા પશુપાલન પણ મુશ્કેલીમાં મુકાયું છે. ઢોરોને શું ખવડાવવું એ પ્રશ્ન હવે ગામડાઓમાં સામાન્ય ચર્ચાનો વિષય બની ગયો છે.
અમારે હાલમાં મગફળીનું વાવેતર હતું, મગફળીનું વાવેતર ફેલ થઈ ગયું છે આ વરસાદના હિસાબે. એટલે એમાં નથી ઘાસચારાનું રહ્યું કે નથી માણસનું રહ્યું, કાળું મેસ ખાતર થઈ ગયું છે. હવે અમે પશુપાલન કઈ રીતના જીવાડી શકવી કે એ ખેતીની અંદર ફરી બીજો નવો પાક કઈ રીતના કરી શકવી? તો અમારું કહેવાનું નમ્ર વિનંતી છે કે સરકાર અમને કોઈ પણ રીતે સહાય કરે, કે અમારું તો એ જ કહેવાનું છે કે પાક ધિરાણ અમને માફ કરે તો જ કંઈક થોડુંક થાય.
અને હાલ પૂરતા આ ચોમાસાની સિઝનમાં મગફળીનું વાવેતર કરેલું હતું અને મગફળીનું વાવેતર કર્યું હતું, મગફળી કાઢી બહાર, જમીનમાંથી બહાર કાઢી ખેતરમાં પાથરા પડ્યા હતા અને વરસાદ આવી ગયો. તો મગફળીમાં અંદાજે ચોમાસું પાકમાં મગફળી અંદાજે વીસેક હજારનો વીઘે ખર્ચો થાય છે આ તે, પણ ત્યારે હાલ પૂરતું એમાંથી એક રૂપિયો આવે એમ નથી. સોએ સો ટકા સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલ છે, ઉપાડેલો છે, બધો કોવાઈ ગયો છે. પશુનો ઘાસચારો પણ કોવાઈ ગયેલો છે આ તે અમારે. તો અત્યારે ચોમાસું સિઝનમાંથી અમારે એક રૂપિયાની આશા નથી. અને જો આ બાબતે કદાચ સરકાર યોગ્ય વળતર આપે, સહાય કરે તો સારું છે.
ચાર પાંચ વીઘા મગફળી કરી હતી, તે બધો પાક અમારો બધો પલળી ગયો, ઉગી ગયું બધું. ભેંસોના કામનું એ કશું રહ્યું નથી સાહેબ. બસ બીજું તો શું, અમારી તો મહેનત બધી બાતલ જ ગઈ એમ. ચાલીસ વીઘા જેવું હશે મારા અંદાજથી કહું છું, હું તો કંઈ જોવા જઈ નથી, પણ એમ કે બધાનું બહુ નુકસાન થયું છે બસ.
મગફળીનું ખેતીની વાડી ખેતી કરીએ છીએ. અમારી મગફળી બધી ઉગી ગઈ, દસ પંદર વીઘા મગફળીઓ, કપાસ બધું ભાગી ગયું, રમણ ભમર થઈ ગયું. સરકારે અમે મદદ અમે માગીએ છીએ. આ બધું માવઠું થયું, માવઠાના વરસાદના લીધે અમારું બધું ફેલ ગયું.